આ તરફ પોરબંદરમાં પણ માવઠાના મારથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. બરડા પંથકમાં પહોંચી છે Zee ચોવીસ કલાકની ટીમ. Zee ચોવીસ કલાકની ટીમે જાણી ખેડૂતોની વ્યથા, આખરે કઈ પરેશાનીમાંથી આ ખેડૂતો પસાર થઈ રહ્યા છે તેના દ્રશ્યો આપને બતાવીએ. બરડા પંથકમાં ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતને વીઘે વીસ હજારથી વધુનું નુકસાન છે. સર્વેના બદલે જલ્દીથી સહાય ખેડૂતોની માંગ.
ચાલુ સપ્તાહે જે રીતે કમોસમી વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ ખેડૂતોની જે હાલત છે તે કફોડી બની હતી, પરંતુ ગઈકાલે રાતે જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે, સમગ્ર જિલ્લાની જો વાત કરવામાં આવે તો એક ઇંચથી લઈ અને ચાર થી પાંચ ઇંચ જેટલો વરસાદ સમગ્ર ગ્રામ્ય વિસ્તાર છે તેની અંદર પડ્યો હતો. આજે બરડા વિસ્તારના જે ગ્રામ્ય પંથકો છે, જે કિંદરખેડાથી મોઢવાડા તરફનો જે રસ્તો છે ત્યાંના આજે ખેતરોના જે દ્રશ્યો છે જ્યાંથી ને પાણીનો ધસમસતો પ્રવાહ છે તે વહી રહ્યો છે. આજે ખેડૂતોની જે મહામૂલો જે પાક છે મગફળીનો તે પણ આ જે પાણીના પ્રવાહમાં તણાયો હોય તે પ્રકારના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. રાતે કેટલો વરસાદ પડ્યો હશે અને એના કારણે ખેડૂતોને કેટલી નુકસાની થઈ?
રાત્રે આમ જોવા જાવ તો બરડા, પોરબંદર જિલ્લાના બરડા વિસ્તારમાં એક ઇંચથી લઈને પાંચ ઇંચ સુધી વરસાદ પડ્યો છે અને નુકસાનીનું તો કોઈ અંત જ છે જ નહીં. નુકસાની તો જોવા જાવ તો સો એ સો ટકા નુકસાની છે. ગઈકાલે રાત્રે બાદ કરતા જો જોવા જઈએ તો ખેડૂતને થોડીક આશા હતી કે પચાસ ટકાથી લઈને આજુબાજુ અમારો પાક બચી જશે ને ઢોરનો ચારો બચી જશે. આજે રાત્રે જે વરસાદ પડ્યો છે એમાં તો હવે ખેડૂતને કોઈ આશા નથી કે કાંઈ ઢોરનો ચારો બસે એવી શક્યતા નથી અને મગફળી બસે એવું પણ નથી. સો એ સો ટકા નુકસાની જ છે. સરકારે જાહેરાત કાલની તારીખમાં અમે સરકારનો જે મીડિયા મારફત જોતા હતા એમાં એવું હતું કે ફોટા પાડીને રાખજો, ગ્રામ સેવકને ફોટા આપવા પડશે. તો હવે તો મારું સરકારને એક વિનંતી છે કે આ ફોટાનું જે બધું છે હવે ખેડૂતોએ બધાએ મગફળી વાવેલી હતી અને આજે તો કોઈ ફોટા પાડ્યા જેવું કાંઈ છે નહીં, બરોબર. હવે અત્યારે નદી જેવા દ્રશ્ય થઈ ગયા છે ખેડૂતના ખેતરમાં, તો હવે ફોટાની શું જરૂર છે? પાક તો સો એ સો ટકા નિષ્ફળ જ છે, ફોટા પાડવાની કાંઈ જરૂર નથી. હવે સહાય તો ખેડૂતને પૂરી સહાય મળવી જ જોઈએ. અને આમ ખર્ચનો હિસાબ કરવા જઈએ તો પંદરથી વીસ હજાર જો એક વીક પર વીઘે સહાય ચૂકવે તો જ ખેડૂતનું મહેનતાણું મળે એમ છે. બાકી ઘરનો ખર્ચ છે, પશુ સારો, તો હજી એનો ખેડૂતનો પ્રશ્ન એમને એમ ઊભો રહેશે. એટલે સરકાર મેરા માગ એવી છે કે હવે ખેડૂતને વહેલી તકે સહાય જાહેર કરે. હવે સર્વે કરવું, ફોટા પાડવા એ તો બહુ વાર લાગશે. હજી તો રવિ સિઝન આવશે, રવિ સિઝનમાં ખેડૂત શું કરશે? જો સહાય વેલરી જાહેર કરે.
પશુઓ માટે થઈને જે ઘાસચારો હતો તે પણ સંપૂર્ણપણે નાશ પામ્યો છે. એટલે ખેડૂતોને વીઘા દીઠ પંદર થી વીસ હજાર જેટલી સહાય ચૂકવવામાં આવે તો જ આ જે ખેડૂતો છે તે પોતાનો રવિ પાક જે ઉત્પાદન છે તે લઈ શકે તેમ છે. અન્યથા જે પરિસ્થિતિ છે તે સંપૂર્ણ નુકસાની છે અને તેના કારણે ખેડૂતોને ભારે નુકસાની સહન કરવાનો હાલ વારો આવ્યો છે. Ajay Silu, Zee media, Porbandar.